ગાઈઝ, કેમ છો? મજામાં? Sandhya Damor vlogsમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. બધા મજામાં હશો? તો અમે બધા તૈયાર થઈ ગયા છો, તો જઈએ છીએ જાનમાં. તો ડામોર સાહેબ બી આવી ગયા છે. ડામોર સાહેબ, good morning.
Hello guys, good morning.
તો બધા જ છે, હું બધા બધા તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયો છે, ડાન્સ કરે છે. ભાર્ગવ ડાન્સ કરે છે, નહીં કરવાને એમ. આ છે મારા ભાભી, એ તૈયાર થઈ ગયા છે. પછી અહીંયા મારા પપ્પા છે, એ બેઠા છે શાંતિથી, તૈયાર થઈ ગયા છે. હજી બતાવું, આ મારા ભાઈ બી જાનમાં જવા તૈયાર થઈ ગયો છે. આમ તો જો તો ખરો. પછી અહીં કોણ છે? આમ જો લે, રસોડામાં મહેમાન એટલા બધા રમણ ભમણ. આમ તો જો. પછી બા ક્યાં ગયા? બધા તૈયાર થઈ ગયા છે. ગાઈઝ, અમે જાનમાં જઈએ છે, બધા આગળ નીકળી ગયા, તો અમે પાછળ છીએ. તો બધી બટાલિયન છે અમારા જોડે. કેટલા છે જો, તો બધા આગળ જાય છે ગાડી. તો બ્લોકમાં બની રહેજો બધા. ગાઈઝ, અહીંયા બધી ગાડી ઊભી છે મંદિરે નારિયેળ ફોડવા માટે વરરાજાને. તો એક વરરાજા તો એ રહ્યો.
અરે એવું બનાવે તો
વિડીયો
રામ રામ વરરાજા.
હું બોલાવતી નતો હમણાં. જો વરરાજા છે, જો ક્યાં ક્યારે ભણવા જાય છે તો યુટ્યુબમાં તો ફેસબુક ઉપર.
એટલે વિડીયો વિડીયો બનાવી દીધો તે હા તો ફેસબુકમાં તમે લઈ લે. જે જે જ્યાં હતા હોજે મળી. લાડીના ભાઈ ને ઉપર બધા લાડીના ભાઈ ને કોને લાડીન ભાઈ આવે.
અને એમને મત સારા આવે એ તો કોમન કરે, ચિંતા ના કરો. એ પાછળ ઉભા કરી દીધી જો, એ ખરાબ છે ના એ તો એ ફય.
લગ્ન તો પતી ગયું, તો હવે અમે પાછા નીકળી ગયા છે જાનમાંથી ઘરે જવા માટે. સાસરીમાં જવાના છે હવે. સુરભી આર્યન પાછળ એક્ટિવા લઈને આવે છે, જતો રહ્યો આગળ. તો અમે જઈએ છે હવે ઘરે. ગઈ જ હવે સાસરીમાં આવી ગયા, તો સાસરીમાં એટલે માથું ઓળી લેવાનું. તો અમારા ગામ આવી ગયું છે સાસરી. પિયરમાંથી સાસરી, સાસરીમાંથી પિયર, પિયરમાંથી સાસરી, સાસરીમાંથી અમદાવાદ. બસ બીજે ક્યાં જવાનું નહીં, સીધું અમદાવાદ. આવું કામ છે મારું, એનાથી સિવાય બીજે ક્યાં નથી લઈને જતા ડાબો સાહેબ. તો ગાઈઝ ઘરે આવી ગયા, બધું ધોઈ કાઢ્યું, ચોખ્ખું કરી નાખ્યું. બહુ ગંદુ હતું ઘરે આવ્યા એટલે. હા, કવર છે લઈએ. તો બધું ધોઈ કાઢ્યું. તો અમે જોડાથી ફ્રીજ લઈને આવ્યા, તો ફ્રીજ બી અંદર મૂકી દીધું, ખોખું કાઢી મૂકી દીધું. તો આ બધું ધોયું, અમને એકદમ ચોખ્ખું કરી નાખ્યું. અંદર કચરા પોતું કર્યું, કચરો વાળ્યો, તો પોતું કરી દીધું. હજુ આ ઘઉં છે અહીંયા, તો ક્યારના મૂકી ગયા ત્યારના જ. તો બધું ગાડીમાંથી સામાન અહીંયા ઉતાર્યું છે. હવે એ બધું મુકાયું છે, મૂકી દીધું અહીંયા. તો હવે છે ને ફ્રીજ આ લઈ આવ્યા ડબલ ડોરનું, તો હવે ઓપનિંગ કરવાનું છે, ચાલુ કરવાનું છે. તો કીધું અડધા કલાક પછી ચાલુ કરવાનું હે. તો અમને હમણાં તો ચાલુ થઈ ગયું છે, ભગવાનનું નામ લીધું, ચાલુ થઈ ગયું. એટલે દૂરથી લઈને આવવાનું એટલે. હા, થઈ ગયું. અરે વાહ, અમારે ફ્રીજ હતું પેલા ઘરે છે બા દાદા જોડે, તો આ છોકરાને કંટાળો આવતો ત્યાં પાણી લેવા જવા માટે, એટલે પછી અહીંયા નવું લાવી લીધું, લાવવાનું જ હતું એટલે. તો બધું હવે નાવાનું છે. તો અમે તો સાફ કરતાં કરતાં બાવો બની ગયા છે.
नहीं, मैं नहीं बना।
તો બની જ જવાના, સાફ કરતાં કરતાં બાવો બની ગયા. તો કેટલું ઘર ગંદુ, તો અહીંયા રહીએ ને એટલે બહુ ગંદુ થઈ જાય, તો બધું સાફ કરી દીધું હવે. તો હવે નાવાનું છે, પછી જમવા બનાવવાનું. તો હવે ફટાફટ નાહી લઈએ. તો લિપસ્ટિક બી જતી રહી છે આખા દિવસની સવારની લગાવેલી.